હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા બધાનું આપણી ચેનલ SB Classમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 એમાં વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં આપણે ગયા લેક્ચરમાં જોયું હતું જારક શોષણ અને અજારક શોષણ વિશે, એટલે કે ગ્લુકોઝના વિવિધ તબક્કાઓ, બરાબર? એને તોડવા માટેના વિવિધ તબક્કાઓ આપણે જોઈએ. હવે આપણે એના કરતા થોડા એવા આગળ વધીએ. ચલો આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. ચાલો, એના પછીનો ક્વેશ્ચન કયો છે? તો કે વનસ્પતિઓમાં વાયુઓનો વિનિમય સમજાવો. વિનિમય એટલે શું? તો કે વનસ્પતિઓમાં જે વાયુઓ મેળવે છે અથવા તો ગુમાવે છે, એટલે કે વાયુઓની આપલેની ક્રિયા સમજવાની છે, બરાબર? કેવી રીતે ભાઈ ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડ અંદર લે છે અને ક્યારે ઓક્સિજન બહાર કાઢે છે, કેવી રીતે, એ આપણે સમજવાનું છે. અથવા તો કઈ રીતે ક્વેશ્ચન પૂછાય? તો કે વનસ્પતિઓમાં કેટલીક વખત કાર્બન ડાયોક્સાઇડ, કેટલીક વખત ઓક્સિજન દૂર થાય છે, આ શા માટે એ આપણે જણાવવાનું છે. જુઓ જોઈને, વનસ્પતિઓ વાયુઓના વિનિમય કેના વડે કરે છે? વાયુ રંધ્ર વડે કરે છે. યાદ કરો, ટૂંકનોંધ લખો, વાયુ રંધ્ર આમાં આપણે જોયું હતું, બરાબર? વાયુ રંધ્ર કોને કહેવાય? ક્વેશ્ચન થાય ને અમને, વાયુ રંધ્ર કોને કહેવાય? તો કે પર્ણની સપાટી ઉપર આવેલા નાના નાના છિદ્રો જેવી રચનાને કહેવાય વાયુરંધ્ર. જો અહીંયા તમને બતાવ્યું છે, અહીંયા જો આ બતાવ્યું છે, બરાબર? હા, પર્ણની સપાટી પર નાના નાના છિદ્ર જેવી રચનાને શું કહેવાય? વાયુરંધ્ર અથવા તો પર્ણરંધ્ર, બરાબર? હા, વાયુ વિનિમય કેના દ્વારા થાય છે? પર્ણરંધ્ર, બરાબર? અને કોષોની વચ્ચે આંતરકોષીય અવકાશ હવાના સંપર્કમાં હોય છે. આંતરકોષીય અવકાશ હવાના સંપર્કમાં હોય છે એટલે તો કે પર્ણ હોય, બરાબર? એમાં જો આવી રીતે આમ કોષો ગોઠવાયેલા છે, જો અહીંયા આ કોષ ગોઠવાયેલો છે, બરાબર? અહીંયા આવી રીતે જો કોષો ગોઠવાયેલા છે, આ કોષો ગોઠવાયેલા છે, એની વચ્ચે અહીંયા તમને જગ્યા આવી, જો અહીંયા શું આપ્યું છે? જગ્યા આપી છે. તો આ જગ્યાને કહેવાય આંતરકોષીય અવકાશ, બરાબર? કોષો વચ્ચે ક્યાંક ક્યાંક ખાલી જગ્યા રહી ગઈ હોય, કોષો વચ્ચે ક્યાંક ક્યાંક ખાલી જગ્યા રહી ગઈ હોય એને કહેવાય આંતરકોષીય અવકાશ. એ કેના સંપર્કમાં હોય છે? તો કે હવાના સંપર્કમાં હોય છે, બરાબર? વાયુનો વિનિમય બે રીતે થાય. એક વાયુરંધ્ર વડે થતો હોય, બીજું કોષો વચ્ચે રહેલા આંતરકોષીય અવકાશ, એટલે કે બે કોષોની વચ્ચે જ્યાં ખાલી જગ્યા રહેલી હોય એના વડે વાયુઓનો વિનિમય થાય. વિનિમય એટલે શું? તો કે વાયુઓનો આપલે, બરાબર?
જો આગળ, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનની આપલે પ્રસરણ દ્વારા થાય છે. કેના દ્વારા થાય છે? પ્રસરણ દ્વારા થાય છે. એટલે કે એક જગ્યાએ બીજી જગ્યાએ જવું હોય તો એને બીજું કાંઈ જરૂરી નથી, ધીરે ધીરે એ આગળ હાલ્યો જાય. એટલે કે નીચે કાર્બન ડાયોક્સાઇડ વધારે ઉત્પન્ન, ઓક્સિજન વધારે ભેગો થયો હોય તો ઉપરની તરફ ધક્કો મારતો હોય, એટલે કે ધક્કા સ્વરૂપે આગળ વધે છે, બરોબર? પ્રસરણ મારફતે આગળ વધે. અથવા તો કેવું હોય તો કઈ રીતે, માની લો કે આમ ઢાળવાળી સપાટી છે કોઈ, બરોબર? આ ઢાળવાળી સપાટીમાં અહીંયાથી પાણી વધારે ભેગું થયું છે એટલે શું લાગશે? તો કે ધક્કો લાગશે. ધક્કો લાગશે એટલે આગળ વધશે. તો બસ સામાન્ય રીતે આ એમના પોતાની રીતે આમ આગળ વધે છે. આ ક્રિયાને કહેવાય પ્રસરણ. ચલો ક્લિયર? જો આગળ, કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિજન કોષોમાં કે કોષોથી દૂર બહાર હવામાં જઈ શકે છે. ભાઈ ક્યારે કાર્બન ડાયોક્સાઇડ અંદર આવી શકે, ક્યારેક બહાર જઈ શકે, ક્યારે એ પછી જોઈશે, બરોબર? અહીંયા જો ઓક્સિજન અહીંયા બહાર જાય છે અને એની સાથે સાથે વોટર એટલે કે H2O એ પણ બહાર જાય છે, એટલે કે પાણી બાષ્પોત્સર્જન દ્વારા એ બહાર ગુમાવે છે. વાયુઓના પ્રસરણની દિશા પર્યાવરણીય અવસ્થાઓ અને વનસ્પતિઓની આવશ્યકતા પર આધારિત હોય છે. એટલે કે ભાઈ પ્રસરણ ક્યારે થાય? તો કે ભાઈ વનસ્પતિને એમ થાય કે મારે હવે બહુ ભેગું થઈ ગયું છે તો બહાર કાઢવું છે તો જ થાય. અથવા તો વનસ્પતિને એમ થાય મારે હવે કાર્બન ડાયોક્સાઇડ લેવો છે, કારણ કે મારી અંદર કઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડ રહ્યો જ નથી, તો શું થઈ છે? તો કે અહીંયાથી તે વાયુ અંદર લે છે, બરોબર? જો આગળ, રાત્રિ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી નથી ત્યારે મુખ્ય વિનિમય ક્રિયા કાર્બન ડાયોક્સાઇડ દૂર થવો તે છે. આપણા બધા એમ કહેતા હતા ગઈઢાઓ કે ભાઈ રાત્રે ઝાડવાની નીચે સૂવું નહીં. શું કામ ન સૂવું? કારણ કે રાત્રિના સમયમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી નથી એટલે એને કાર્બન ડાયોક્સાઇડની જરૂર નથી. કાર્બન ડાયોક્સાઇડની જરૂર નથી એટલે ભાઈ રાત્રિના સમયમાં વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. શું ઉત્પન્ન કરે છે? કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. ક્યારે? તો કે રાત્રિના સમયમાં. શું કામ? કારણ કે પ્રકાશ સંશ્લેષણ નથી કરવું એના ભાઈને, તો કાંઈ ન કરવું હોય તો આગળ જુઓ આપણે બધાએ. દિવસ દરમિયાન શ્વસનમાં ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ, શ્વસનમાં ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાઈ જાય છે. આથી કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થતો નથી, પરંતુ મુખ્ય ઘટનામાં ઓક્સિજન દૂર થવાથી થાય છે. એટલે કે દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વપરાઈ જાય છે, તો એમાંથી જે ઓક્સિજન ઉત્પન્ન થાય છે એ શું થાય છે? તો કે એમાંથી ઓક્સિજન દૂર થાય છે. ચલો આ ક્લિયર એટલો વાયુનો વિનિમય. સિમ્પલ ક્વેશ્ચન છે, ક્યારે એવો બહુ પૂછાતો નથી, બરાબર? ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ.
હાલો, સ્થળચર પ્રાણીઓમાં શ્વસન વાયુઓનો વિનિમય માટે આવશ્યકતાઓ જણાવો. એટલે કે આપણા બધામાં સ્થળચર એટલે કે આ બધા જે જમીન ઉપર રહે છે એ બધાને, બરોબર, વાયુઓના વિનિમય માટે શું કામ આવશ્યક છે, શું કામ જરૂરી છે વાયુનો વિનિમય, એ જણાવવાનું છે. સ્થળચર પ્રાણીઓ વાતાવરણમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન જુદા જુદા પ્રાણીઓમાં જુદા જુદા ભિન્ન અંગો વડે શોષણ પામે છે. બધાયમાં એક સરખા અંગો વડે ઓક્સિજનનો અંદર જતો નથી, એટલે કે શોષણ થતું નથી, બધાયમાં અલગ અલગ વડે ઓક્સિજન શોષણ થાય છે, બરોબર. સ્થળચર પ્રાણીમાં શ્વાસ વાયુઓના વિનિમય માટે કેટલીક આવશ્યકતાઓ છે. એમાં પેલી આવશ્યકતાઓ એટલે કે જરૂરિયાતો, બરોબર. બધા જ અંગોમાં એવી રીતના હોય છે કે જે સપાટીના ક્ષેત્રફળમાં વધારો કરીને ઓક્સિજનયુક્ત વાતાવરણના સંપર્કમાં રહે, બરોબર. બધા અંગોમાં એવી રીતના હોય કે જેથી એને સપાટીનું ક્ષેત્રફળ વધે, એટલે કે એમાંથી ક્ષેત્રફળ વધે, જેના કારણે શું થાય, ઓક્સિજન વધારે ને વધારે એ સપાટીના સંપર્કમાં રહે, ઓક્સિજન વધારે ને વધારે એ અંગોના સંપર્કમાં રહે છે, બરોબર. આગળ, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના વિનિમય માટે ખૂબ જ પાતળી સપાટી ખૂબ જ પાતળી અને નાજુક હોય છે. ભાઈ, આ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના વિનિમય માટે એટલે કે એ બંનેની આપલે માટે એની સપાટી એટલે કે એ અંગની સપાટી કેવી હોય છે, ખૂબ જ પાતળી અને નાજુક હોય છે, તૂટી જાય એવી હોય છે, બરોબર, સાવ એવી પાતળી હોય છે. આગળ, આ સપાટી રક્ષણના હેતુથી તે શરીરની અંદર ગોઠવાયેલી છે. ભાઈ, આ તૂટી ન જાય, બરોબર. આ બધી નાજુક અને ભાઈ કેવી હોય છે, પાતળી હોય છે, એટલે તૂટી ન જાય એટલે ક્યાં હોય છે, તો કે સપાટી રક્ષણના હેતુથી શરીરની અંદરની સાઈડ ગોઠવાયેલી હોય છે, બરાબર, શરીરની અંદરની સાઈડ એ બધી ગોઠવાયેલી હોય છે. આગળ, વાત વિનિમય માટે સપાટી સુધી હવા આવવા માટેનો માર્ગ હોય, બરાબર. વાત વિનિમય માટે એટલે કે વાયુની આપલે થવા માટે આ અંગો એ ડાયરેક્ટ હવાના સંપર્કમાં હોય, એટલે કે સપાટી સાથે એક સંપર્કમાં હોય છે, એટલે કે એક માર્ગ બનાવતો હોય છે, બરાબર. આ ફેફસા રહ્યા અહીંયા લગી મારે ઓક્સિજન પહોંચાડવો પડે કે ન પહોંચાડવો પડે, બરાબર. તો આ એક સળંગ માર્ગ બનાવતો હોય છે. આગળ, ઓક્સિજન શોષણ પામતો હોય તે ક્ષેત્ર કે વિસ્તારમાં હવા અંદર આવવા અને બહાર જવા માટેની ક્રિયાવિધિ થાય છે. એટલે કે ભાઈ જ્યાં ઓક્સિજન શોષણ પામતો હોય એટલે કે અંદર જાય છે અને બહાર નીકળે છે, આ વિનિમય માટે હે ને ચોક્કસ પ્રકારની ક્રિયા થતી હોય, બરાબર, ચોક્કસ પ્રકારની ક્રિયા થતી હોય. એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું કે કેવા પ્રકારની ક્રિયા થાય. એમાં જ આપણે જોઈશું કયું, તો કે મનુષ્યમાં શ્વસન કેવી, એટલે કે મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા કેવી રીતે થાય છે, કેવી રીતે વાયુઓ અંદર જાય છે અને કેવી રીતે વાયુ બહાર નીકળે છે, અને એનો આપણે સળંગ માર્ગ જોવાના છે. એટલે કે આપણા નાકના નાસિકા છિદ્રથી લઈને ફેફસા સુધી જે આપણો ઓક્સિજન વાયુ જાય છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે, એનો આપણે અભ્યાસ કરવાનો છે. કેમાં? નેક્સ્ટ લેક્ચરમાં. અહીંયા સુધી આપણે રાખીએ.